હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મેરામણભાઈ કોન્સ્ટેબલ કવિતાભાઈ મનભાઈ અને વનરાજસિંહ નાથુભાઈએ સ્ટરના તેમજ આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કર્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી આ દરમિયાન આરોપી આકાશકુમાર સુરેશભાઈ પટેલને જહાંગીરપુરા દાંડી રોડ પાસેથી ઝડપી લેવાયો છે હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસની ઝડપી અને નિષ્ઠાપૂર્વકની કાર્યવાહી બદલ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સમગ્ર ટીમને અભિનંદન આપ્યા છે શહેર આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસ દ્વારા સતત સૂચિત અને સતર્ક કામગીરી કરવામાં આવી રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમી રિપોર્ટ આઝાદ ન્યુઝ સુરત